લે લાલા આગળ કીધું આ વસ્તુ લાવી રે.
એ રાહુલ, બધાને ક્યાં ખાવા કરે છે તું? આમ સોનો મોનો આમ આય.
વાવ.
ફટા ફટા નીચે બધા વાવડવાનું છે, કોઈ ખબર ના પડે યાર. હું અહીં કણ હંતાઈ ગયો છું અને તું તું હું અહીં કણ હંતાઈ ગયો છું, તો હું અહીંયા કણ ઊભો રહે.
હું અહીંયા ઊભો રહું. હા
થોડીક વાત કરાવે, હું આવીને બેઠો. સમજી ગયા?
હા હા, કાર કાર આવશે. ઊભો રહું, કાર ઉને વાળ દે. હજી આયા નથી.
પણ તારે યાર વીરી તું હમો મળ્યો એમ ને
એટલે એ જાય છે ને, મારી જાય
એન દાડા તો તારો ભાઈ
એ છે છે ને, એટલે અત્યારે ભાવ.
મારે તારે વાત નહીં કરવું અત્યારે મંદાવે છે, મારે મોડું થાય છે.
ના ના, અત્યારે વાત કરીએ જવાનું
વાત છે નો, મારે મોડું થાય છે.
છે ને, પાર કરો એટલે
તને ખબર નહીં પડતી એટલે કોહરો અત્યારે મારે તને ખબર નહીં પડતી. ઊભો રહે તને.
તમારી તો
તું ઊભો થા, તું ઊભો. એને અત્યારે મેલવાના થાતો ને
તારી કાલે આ રાહુલને મારી જાહો, આજે આયા વીરી રાહુલને મારવા. દેવાય રાહુલ, દેવાય કાઢ પૂરો.
ખજાનો નીકળ્યો. રાખ ખજાનો મારે ખીચે મેં.
ઈ દી અધરે પાછો રાહુલ ને કા ચાર પાંચ લાખ નો જે આય આ ઠેલો મોલે તો
ઓય, એટલે ડગા કરવા જાય, સંભલ બીજા કાઢવા જાય.
આ લઈ લે આ અત્રે કર દે. હટ.
સંભલ મો પહેરે બોય એમ.
અને આમ ભરી તું સંપલ પાછા પહેર દે અને ભરી મારો બેટો પડફું મેં તાતો ઇન તેન કેટલું છે માતો. હવે હેડ તો આની તું રાહુલ ઉલે આવે ને ને કેટલું ખો ખોલીને રાખ્યું આવે કરે તા, હું લઈને આવું છું બધું.
હા હા,
પાછું ઓલે પાડા રહ્યો ખજાના પાછો ને કાંઈ આના ઉપર છે જ બધું.
જો
આના ઉપર પાછું જોઈ તો બધી અરે ના, આટલો કેટલો ખાય મારો બેટા, અધરે થાતો ને તે.
યો હે લે
લે તારી આ ઓલો આયો મારો બેટો એનો ભત્રીજો.
યો હે ઓરે બજો હે લે હે ચુંદડ તું નથી યાર.
અરે અરે કોને બાજુ કોને બાજુ હે લે? હે
કોઈ યાદ આવતું નહીં.
હે કેટલા જણા હતા?
મારું બાઈક.
હા,
હું આપણા ખબર ખજાનો વેચવા
ઓય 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 ખદડા.
હું આટલા આવ્યો.
ઓય
ઓલો રાહુલ ઓલો રાહુલ હતો ને, એને મેં માર્યો હતો.
હા, ઓય
પછી કોઈ મને માથામાં થોડ્યું.
કે છોડ્યું છે?
એનો મને લાગે કાકો દેશી, ઓલો લાલો કાકો હશે ને,
એ ખદડો ખોડાઈ દીજો ને. જોને
બધું મારું લૂંટીને જતા રહ્યા બાઈક ને.
બોજો ચિયો છે? આ તો બોજુ પણ ચિયો છે કે બોજો છે?
બાપા રે,
આ તો આની વાત.
કોઈ યાદ આવતું નહીં.
અરે ઊભો થા, હમણાં અહીંયા જ આવી જશે.
પણ પિન્ટુ, ગમે તે ગમે તે થાય, આ તો સારું છું હું પૂરો ખજાનો લઈને ના ગયો.
હા, તું ચિંતા મત કર. અરે હું ભણી ગયો હોય, હું આવતો તો હોય.
પૂરો ખજાનો સારું છું ના લઈને ગયો, નકા રે કોઈ મેલો જ નહીં. પણ આયા ને મેલવાના તો નહીં.
ના ના મેલો ના, નહીં મેલવાના.
હવે છે ને, હવે રાહુલને રાહુલે મને મને લાગે પેત્રો રચ્યો, એટલે રાહુલને તો મેલવાન થતો જ નહીં.
હા, ના રાહુલ હું નહીં મેળ.
રાહુલનો તો એવો હું બદલો લઈશ, મને તો કશું ઉપરથી ઉપરથી કરીને ને ઉધી કોઈ રેવા જ નહીં.
કેટલા દાણા હતા બોલવાના?
મને તો આલ્યો
કેટલા દાણા હતા બોલવા?
એ બે જ હતા, લાલો ને ઓલો રાહુલ.
બે.
પણ એ બે માં એક મેલવા નહીં થતા.
કાંઈ પૂરી તો તને
મને કોઈ યાદ નહીં કર પૂર્યો મો આપણે લઈને આયો તાર.
હોય મેં તને મેલ્યો તો ખજાના લેવા.
હા એ તાર પણ આયા ને એમને એમ તો મેલવાન થતા નથી રે.
અરે હું મેલો નહીં મેલો.
બદલો તો લેવો છે, પણ હા એક છે કે એ બીઓને છે ને એ માલ તો ભલે લઈ, પણ એનું પૈસા છે ને એ આપણા પાસે આવશે.
હા હા, એક હોય પૈસા આપણે પાસે આવશે.
એના માટે એક આઈડિયા છે, એ આપણા છે ને એ કાલે વાપરવાની રેડી.
હા હોય, આ કાલે વાપરવાનું હોય.
પણ હોભળતા રેડી.
હા, રેડી રેડી.
આ ના આયાને ઓમ તો આ ઓમ કરશે ને તો જ આ જાય સુધરશે, બાકી આ રીત એ સુધરવાનું નહીં.
લગા નહીં સુધરે એ તો
કૂતરાનું પૂંછડું સીધું કદીએ ના થાય,
કૂતરા સીધું પૂછરું કદી ના થાય એવું.
ભોંયમાં દાટી નાખો તોય. હવે મારા
આ બોજો છે હવે ઓમ. અરે પોણે પાવ તરફ
હેડ એટલે આજ તો
કેવો ભેબંધ થઈ ગયો તું તું ભૂલી ગયો બધું ભેબંધ. આવ લઈને દવડા અહીંયા
એટલે મને ક્યાં ખબર હતી, મને તો કોઈ
કેટલા બાઈક વાળા લૂંટે છે.
આયન પણ મેં તને કીધું એ પ્રમાણે જ થાય છે. રડે.
અરે એ તો પ્રમાણે હડવું તો ઘડી આપણે.